એ રીતનો કાંઈક મેળો છે અને અત્યારે આપણે મેળો શરૂ થઈ ગયો છે. કેમ છે? કેવો મેળો છે? કેવો મેળો છે? ઇન્કમ બાકી બધી અલગ સરકાર છે, અલગ અલગ નાના મોટા બાળક છે. તો આખો મેળો એવી રીતનું ફૂલ મોજ છે. તો તમને આખો બધો વિજયભાઈ સ્મિતા વ્લોગ વાળા. તો
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
હેલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં. અત્યારે મસ્ત મિત્રો આપણે તો મસ્ત વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે વાગી ગયા છે મિત્રો બાર બાર સાડા બાર જેવું થઈ ગયું છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, કેમ કે થોડી ઘણી મિત્રો થંબા ટાઈટે જોઈને તમને ખબર પડી જ ગઈ છે આજે શેનો વ્લોગ છે. તો આજે છે મિત્રો આઠમ. તો આઠમમાં મિત્રો આપણે ભૂતેશ્વર લોક મેળો ભરાય છે. તો કેવી રીતનો મેળો છે એના જવાનું છે અને કેવી રીતે આવી ગયા છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો મિત્રો. પહેલાં પહેલાં તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી મિત્રો. અત્યારે આપણે આવી ગયા છે મિત્રો પીપળિયા અને પીપળિયા હવે અહીંથી મિત્રો જવાનું આપણે ભૂતેશ્વર અને અત્યારે ઈકામાં આપણે ઉતરી જવાનું છે. અહીંથી આ એવી રીતનું હોય ને કાંઈક પાર્કિંગ છે અને હવે આપણે જવાનું ભૂતેશ્વર અને ભૂતેશ્વર મેળો ભરાય છે અને તમે જોઈ શકો છો કેવી રીતનું હું છે એ બધું તમને દેખાડીશ. ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. હવે પીપળિયાથી જ મેળો શરૂ થઈ ગયો છે અને અત્યારે આપણે પાસે પણ તમે જોઈ શકો છો ને આપણે આપણે મેળાનો કાંઈક આવો નજારો હોય પીપળિયાથી અને ઇન્કમ પણ એવી રીતના છે ને આખો આવે છે મેળામાં બધું એવું છે પીપળિયાથી. અને હવે આપણે જઈએ છીએ તો ખાસ બનાવી રહેજો. અને જો આવી રીતનું આખો મેળો તો તમે જોઈ શકો છો આખો મેળો મેળો શરૂ થઈ ગયો છે અને અત્યારે આપણે ભેટો આપીએ ત્યાંથી શરૂ થઈ ગયો છે. તો તમે એ રીતનો આખો મેળાનો નજારો તો ને અલગ લાગે છે, તમે જોઈ શકો છો એ રીતનો કાંઈક મેળો છે અને અત્યારે આપણે મેળો શરૂ થઈ ગયો છે. તો ચાલો કેવી રીતનું હું છે આગળ તમને દેખાડું. એવું છે. હા, બે બાજુ દુકાનો ને અલગ અલગ બધી છે ને દુકાનો ને એવું બધું છે અને બધે રમકડાની ને અલગ અલગ બધી દુકાનો ને એવું બધું છે, નાની મોટી દુકાનો બધી છે. અને જોઈ શકો આખો તમે જો તમે એ રીતનો આખો મેળો છે. તો બે બાજુ આખી રમકડી બધી દુકાનો ને એવું છે. તો મેળો નજારો જુઓ ત્યાં ભૂતેશ્વર સુધીનો આખો આમ ખેડૂતનો આખો મેળો ને બધો છે, તમે જોઈ શકો. અને ઘણું બધું આખો અત્યારે શરૂ થઈ ગયા છે બધી દુકાન ને એવું બધું. બે બાજુ તમે રમકડાની નાની મોટી બધી દુકાનો અને ઇન્કમ આપણે આખો તમે જોઈ શકો એ રીતનું છે આખો મેળો. અને એ રીતનો આખો એ તો ટાઈપ બહુ થઈ ગયો છે, એટલે ભીડ છે આખી અને આખી જામ થઈ ગયેલો છે આખો રસ્તો આખો એ તમે. અને જો તમે આખો મેળાનો નજારો અલગ જ છે. તો તો છે આખો મેળો બધો અલગ જ છે. આમ તમે જો તમે ચારે બાજુ મિત્રો બે બાજુ દુકાન ને એવું છે. તો અમે અલગ અલગ બધી દુકાનો એવું આવી ગઈ છે રમકડાની. અને આવા જો આખો મેળાનો બધો નજારો છે બધો આખી કેમ કેમ છે? કેવો મેળો છે? કેવો મેળો છે?
નહીં, સાલે અમને મને નહીં ભાવે યાર, મને આમાં ક્યાં બોલો.
હે અરે
હાલો બેન, મેળામાં કાંઈ ઘટ્યા જ નહીં.
કેવો મેળો છે?
મોટા ભૂતિયા વાળો મેલડી માનો મેળો છે હો માયા.
જોઈ દો. હા હા, તો એ જો એવો હે આખો તો તમે તો આખો સંગે મેલડીમાં આખો સ્ટોલ છે, એ રીતનો આખો મેળો છે.
રમકડા સ્ટોલ.
અને કેવો આખો મેળો છે બધો દેખાડીશ, ખાસ મીનો બનાવી છે એવો. તો એ તો અત્યારે રમકડે બધું છે ને આખો નજારો તમે જો બધા લેવા આવી ગયેલા છે.
અલે બોલ
અને મેળામાં તો અમારે સંગે મેલડીમાં આપણે જે અને અત્યારે કેટલું બધું લેવા વાળા બધા છે. અને આખો મેળાનો બહારનો નજારો પણ તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે તો એવી રીતનું કાંઈક રમકડા છે, તો એ રીતનો મેળો છે. ચાલો હવે તમને તે પહેલાં તો ખાસ મેળવીના દર્શન કરી અને કેવી રીતનું શું છે તમને આગળ દેખાડું, ખાસ બનાવી છે મિત્રો. અને અત્યારે આખો મેળાનો તમે નજારો તે અલગ જ છે તો તમે. અને ઘણું બધું મિત્રો ઓલા આવી ગયેલા છે બધા. તો તો આખો અત્યારે બધા ગાડીઓ બધા ફૂલ માણસો આવ્યા. તો ખાસ મિત્રો અલગ અલગ આવેલી છે તમે. તો તમે કહો તો ઇન્કમ બાકી બધી અલગ. ફાઇનલ હા ગેટ આગળ પૂગી ગયા છે. મેડીમાં ભૂતેશ્વર મેળો, મેડીમાંનો ગેટ છે ના. અને નાથી આખો મેળો તમને દેખાડ્યો છે કેવી રીતનું હું છે તમને. અને અત્યારે આખો તમે જોઈ શકો અહીંયા ફૂલ બહુ ગળદી છે, ટ્રાફિક થઈ ગયેલું છે અને ફૂલ એવી રીતનો છે આખો મેળીમાં. અત્યારે આપણે ચાલો પહેલાં તો ખાસ દર્શન કરી કેવી રીતનો મેળો છે બધું તમે જોઈ શકો છો. રાઈડો એવી અલગ અલગ છે બધી. અને આ બાજુ બધું ભાગે છે બધી. ઇન્કમ આપણે આવી ગયા છીએ. અને ઇન્કમ આવો છે ને આખો બધા અલગ અલગ બધી રાઈડ છે બાળકો માટે, નાના બાળકો માટે, મોટા બાળકો માટે બધી અલગ અલગ રાઈડ ને એવું છે. તો અત્યારે આપણે ઇન્કમ જો બાબલાનું આખું છે કેવી રીતનું ઇન્કમ બધામાં મોટા સરખા ને એવું બધું છે અલગ અલગ. તો એ દેખાડું અત્યારે અલગ જ લાઇટ છે તમે જોઈ શકો. અને અત્યારે બાળકો માટે આખો રાઈડનું અલગ જો તમે. અને અત્યારે આપણે આખો બાળકો માટેનું છે અલગ અલગ બધી રાઈડ છે. આ બાજુ પણ આપણે આખી રાઈડનું એવું છે બધું. અને કેવી રીતનું શું છે તમે જોઈ શકો છો. ઇન્કમ આપણે નાના આપણે અલગ અલગ બાળકો માટે છે. જો એવી રીતના અલગ અલગ ફૂલ બાળકો માટે લાઈટો અલગ અલગ છે આવેલી. તમે જો એવી રીતના સરખા છે અલગ અલગ નાના મોટા બાળકો. તો આખો મેળો આ મોટા માટે અલગ અલગ બધી રાઈડ ને એવું છે. અને અત્યારે આપણે આખો આ બાજુ છે ને આખો બાળકો માટે ધૂમ આખી મસાવી છે. કેવી રીતનો આખો બધો મેળો તમે ફૂલ બો છે બાકા આખો બાળકો માટે ફૂલ આખો રીતની એવી રીતની ફૂલ મોં છે. તો તમને આખો બધો આખો આપણે મેડી ખાસ દર્શન કરાવી લીધા છે. અને જો તમે હવે આખો મેળાનો આખો નજારો તમે જોઈ શકો છો. અને આ બાજુ તો આખા આવી છે આવે છે આખો મેળાનો એવી રીતનો છે. જો આપણે ત્યાં આવી ગયા છીએ મિત્રો ભૂતેશ્વર મેલડીમાંના દર્શન પેલા ખાસ કરાવી નાખી, કેમ કે મેળાનું આયોજન એવી રીતનું કંઈક છે. અહીંયા બહુ ઓછું છે, બહાર બધું હતું તમે જોઈ શકતા. અને અત્યારે તો અત્યારે મિત્રો ફાઇનલ છે ને મેલડીમાંના દર્શન કરવા આપણે આવી ગયા છીએ. તો મિત્રો તમે પણ દર્શન કરી લો આગેથી, કેમ કે આજે મેળો છે એટલે બહુ ટ્રાફિક. ખાસ મિત્રો અત્યારે આપણે તો દર્શન કરાવી લીધા છે અને તમને પણ દર્શન કર્યા છે, આપણે દર્શન કરી લીધા છે. અને આવી રીતે મિત્રો ભવનાથ મહાદેવ મંદિર છે, તો તમે ભૂતનાથ મહાદેવ ભૂતેશ્વરમાં મેળો ભરાય છે એવી રીતનો કાંક અહીંયા મહાદેવનો ભૂતેશ્વર આવી રીતનો આખો મેળો છે કાંક તમે જોઈ શકો છો. અને દર્શન પણ ખાસ કરાવ્યા છે. અને તો મસ્ત આખો રીતનું છે ને લોકેશન એ જો મેળા ફૂલ બાળકોની મોજ છે, જો કાંઈ ઘટે નહીં, એકદમ મોજ આમ લઈ જાઓ. બાળકો માટે રાખી અલગ અલગ રાઈડ આવેલી છે, અંતમ છે એવી રીતની છે, અલગ અલગ ને બધું. જો મિત્રો અત્યારે આપણે છે ને વિજયભાઈ બ્લોગ યુટ્યુબ વાળા તો આપણી સાથે ને આવી ગયા છે, મળી ગયા છે. કેમ છે તો?
બસ મોજે મોજ છે હો ભાઈ.
તો આવી જાઓ, એવી રીતનું છે. અને
અને ભાઈ મેળાની મોજ કરે છે અમારા
ભાઈ તો અત્યારે મિત્રો આપણે છે ને પાછા વિજયભાઈ અસ્મિતા બ્લોગ આવ્યા આપણી સાથે આવી ગયા છે. જો વિજયભાઈ અસ્મિતા બ્લોગ વાળા તો જો
ભાઈ, જય માતાજી. અને જો ભાઈ અત્યારે મેળામાં આપણને ચિરાગભાઈ મળી ગયા છે, તો એમની મસ્ત મજાની ચેનલ છે, લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
છે
મેળાની મોજ કરીએ છીએ. તમને પણ જો વિડીયો બનાવવા આવી ગયા છે એવું છે.
જોઈ જાઓ એવું છે. આ
શું કહેવા કયો નવીનમાં મોજે મોજ.
બસ જો મજા છે.
સારું હાલો મળીએ પછી.
અને એ રીતનું છે. ચાલો તો એ પણ આપણે બ્લોગ બનાવે છે, તો એ રીતનું છે. તો ભાઈને પણ સપોર્ટ કરી દેજો.
હા
તો ચાલો હવે આપણે બે બંને આપણે એક સાથે મોજ કરશું ને એવું છે. તો ખાસ મિત્રો તમે આવ્યા છો કે નહીં ખાસ કોમેન્ટ કરી દેજો. કરી લીધો છે નવા પાસે અનાનસની ડીશ ખાઈ લેવી એવું છે. જો તમે તો તમારે ખાવું હોય તો આવી ગયું. તો એવી રીતનું છે. જો ભાઈ મસ્ત અનાનસને એવું છે કટિંગ કરે છે. તો ખાઈ લેવી પછી પાછા મળી એવું છે. તો આપણે ફાઇનલ તો મેળો બેળો કરીને છે ને પોળો ખાવા આવ્યા છીએ મામી ઓલે. તો ત્યાં મામી છે અને મામા બધા બેઠા છે, ભાઈ ને બધા બધા બેઠા છે.
આવ્યો પેલો નતો આવતો.
ને પુતિહારમાં મિત્રો અહીંયા પોળો બોળો ખાઈ છે, મેળો બેળો કરી લીધો છે અને એવું છે હવે. તો ચાલો
આ નહીં આવું કર્યા કરે ને બાબા.
ફાઇનલી મિત્રો અત્યારે આપણે વયા છીએ એટલે કે ઘરે. અને જો મસ્ત મજા મિત્રો આજે હતો આઠમ એટલે જન્માષ્ટમી છે. તો આપણે ગયેલા હતા મિત્રો ભૂતેશ્વર, ભૂતેશ્વર મેળો ભરાયના આઠમનો. તો કેવી રીતનો મેળો હતો ને. તો ચાલો આ બ્લોગને અત્યારે આપણે એન્ડ કરવી. સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઉમંગ અને નવા જોત સાથે નવા બ્લોગમાં મળશું. આશા કરું છું આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.